બાર વર્ષનો હતો ત્યાં ગાવ છો ને, હજી એંશી થયા, હજી આ ચાલુ છે. ભગવાનની દયા ન કે બીજું કહેવાય હું
ભગવાન
કહેવાય ને, ઠાકોરજીની એટલી દયા કહેવાય.
તો બસ હું આખી રાત ગાઈ શકું, પણ હમણાં મારો સ્વર હજી તો વાર છે એક મહિના ઉપર.
સીતારામ.
આ બધી મેં નાખી દીધું છે. સિક્કાની આમાં છે, પૈસા આમ થાય છે. આ આ જ અડધા રહેશે. હું તો આવતો જતો.
કુર્તો પહેરો છે? કેવો કેવો પહેરો છે? White colour. White colour કુર્તો પહેરાવાનો. હાલો, હે શું હાથે કરો? નાની નાની હાથે કરતા આવડે તને? અચ્છા, ચોકડીમાં નાની કરતા આવડે તને? હા, તો હાલો ઊભા થાવ. જય સ્વામિનારાયણ કહેજો બધા.
અમારા ફોટા થઈ ગયા.
ગાડું જ્યાં દિવાલે મૂકવાનું.
ઇદમ જલમ તસ્મૈ નમઃ, ઇદમ જલમ તસ્મૈ કાશ્યપ ગોત્ર આસાદિતમ ઇદમ જલમ તસ્મૈ નમઃ, ઇદમ જલમ તસ્મૈ કાશ્યપ ગોત્ર અશ્વ માતા મયમ દેવી દાવસ્વરૂપ ઇદમ જલમ તસ્મૈ નમઃ, ઇદમ જલમ તસ્મૈ નમઃ, ઇદમ જલમ તસ્મૈ નમો નમઃ. કાશ્યપ ઇદમ જલમ તસ્મૈ નમઃ. મૂકી દે બધું. થયું છે ગુરુ છે ગુરુ મનોતા સ્વમાદ્વા સમૃતા એમ ઓલામાં સંસ્કાર નહીં. હા, બરાબર. દિશા તૃપયંતુ જગદીશા તૃપયંતુ જગદીશા તૃપયંતુ સ્થાવર તૃપયંતુ. એટલે પોટકી જેવું કરી નાખો. આમ કરી જા, આમ કરી નાખો. જાતા પુત્રમતા તે ગ્રંથ વસ્ત્રાની પોટિકમ સમર્પયામિ, વસ્ત્રાની પોટિકમ સમર્પયામિ, વસ્ત્રાની પોટિકમ સમર્ પીએ દો. પેલા તાળો એ મૂકી દે, સ્વચ્છ કરી દો.
પીપળાને થડે નાખજે ભાઈ. બધું એક જગ્યાએ નાખવાનું છે, કીધું ને. નાખ દે.
ઓલા બે આવ્યા તો ઓલો હતો ને બિસ્કીટ બે એક એક પડીકા
.
બરાબર, આમ કરી અને આ પાંચ વાર પાણી પધરાવો. ઓમ મનો પડે ઓમ સુમ નાખો. ઓમ સુમૂર્તમ ક્ષામમ કલ્યાણમ આરોગ્યમ. ખાધું હોય તો આ હોટ લઈ ભેગું કરીને ગાયન ખોરો. હવે થોડું થોડું પાણી પાણી.
જસવીરે જો બધાને દે, મને દે.
મને એક દે, એક તું આય.
મને એક આપ. હા, મને આપે. આમ જો, એ મને આપે.
હે,
જો જસવીરે એક આપી, મને આપો એક. લાવ મને.
એક મને દે, મને દે, હું પછી તને ખબર નહીં લઈ દઉં. મને દે, મને દે, લઈ લે.
હાલે, ખા. ખાવી તારે? જસવીરની, જસવીરની ક્યાં છે?
પાછી દે નહીં. એન પાસે છે જો હાલે હાલે.
સાંજે હવે
તારું મામું પાસે નહીં દે.
સર્વૌષધિ સમુત્પન્નમ પિયુષમ સદૃશમ મધુસ્નાનાર્થમ તે પ્રયચ્છામિ. ગૃહ્યતામ પરમેશ્વર ચતુર્થ મધુસ્નાનમ સમર્પયામિ. બે ચમચી જલદ્રાવ્ય શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમન્ય જલમ સમર્પયામિ. પાંચમી ચમચી ભગવાનને સાકરનું સ્નાન કરાવી ઇક્ષુ દંડ સમદ્ભૂતમ દિવ્ય સર્કર વાટકા મૂકી દો. આમ ફરીથી હાથ સાફ કરી નાખો. ડાબા હાથે ચમચી ભરી જમણો હાથ સાફ કરી નાખો. ફરીથી થોડાક વધારે ફૂલ ચોખા પધરાવી દો. ધીમે ધીમે ભગવાન ઉપર અભિષેક કરવાનો છે. શુદ્ધવાલહ સર્વશુદ્ધવાલહ મણિવાલ સ્થાશ્વિના ક્ષેતા ક્ષેતા ક્ષોણુસ્ રુદ્રાય પૂર્વ સંકલ્પતનુસારેણ યથાશક્તિ યથા ભક્તિ યથા સમય અવકાશે કાશ્યપ ગોત્રોત્પન્નમ. લઈ લો પછી પાન એવું લાગે તો વધારાનું પડી બધું આ બધું લઈ લો તમારે હરખું.
આ ક્રોસમાં મારજે આ
જાતું હોય પણ ત્યાં થોડુંક આવી રીતે મોકલતા હોય. આપણે હે ને પાણી મૂકે તો એ દેશી નામે એટલું બધું મોંઘું કોઈ લે ને.
તાર પપ્પાને તો વીડિયો નો મેકો ચાલો.
એટલે સંધ્યાને મેં કીધું હતું, અહીંયા અમદાવાદમાં શું કરે હજાર રૂપિયા હારા હારા.
હાલો હાલો હાલો.
પાર્વતી પતે હર હર મહાદેવ. મંગલ મૂર્તિ મારો ફરકે છે દેવીદાસ નીર લોલ. મુનિ સર્વાંગ દયાળ જાન જો દાદા ફરકે રે દેવીદાસ નીર લોલ. એવી ધજા ફરકે છે દેવીદાસ નીર લોલ. એવી ધજા ફરકે છે દેવીદાસ નીર લોલ. ત્રેતા યુગમાં સીતારામ આવ્યા રે લોલ. ત્રેતા યુગમાં સીતારામ આવ્યા રે લોલ. ત્રેતા યુગમાં સીતા ક્યાંથી થયા તર ધ્યાન જો ધજા ફરકે રે દેવીદાસ નીર લોલ. એવી ધજા ફરકે છે દેવીદાસ નીર લોલ. એવા સુખ ગોકુળના. સવારે વેલા ઉઠ તાને ગાવલડી દો સપને નો વિસરાય. સુખ ગોકુળના. લેવાય છે વિસરામ ઘરમાં તેરા દીવાર મારવાલા. ઘરમાં તીરથી ભાર મારવાલા. ઘરમાં તેરા દીવાર મારવાલા. સાચે સુદામાન વિનવે રે. સાચે સુદામાને વિનવે રે. સાચે સુદામાન વિનવે રે. તમે દ્વારકામાં જાવ મારવાલા. તમે દ્વારકામાં જાવ મારવાલા. તમે દ્વારકામાં જાવ મારવાલા. તમે દ્વારકામાં જાવ મારવાલા.
હાલે.
તાંદુલની બાંધી એને પોતલી રે. તાંદુલની બાંધી એને પોતલી રે. ગાજુ વાળી છે દસ, ગાજુ વાળી છે દસ બાર મારવાલા. ફાટલ તૂટલ પેરી પોતળી રે. ફાટલ તૂટલ પેરી હાથ મારવાલા. સુદામાજી ચાલિયા રે. ઘરથી સુદામાજી ચાલિયા રે. ઘરથી સુદામાજી ચાલિયા રે. ઘરથી સુદામાજી ચાલિયા રે. બીજી દ્વારકાની ઘાટે
એને સંગે વાલો ચાલિયા રે.
રંગે સંગે વાલો ચાલિયા રે.
રંગે ને સંગે વાલો ચાલિયા રે.
તેડી લાવ્યા છે એને ઘેર મારવાલા.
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 અષ્ટપતરાણીઓ દોડિયા રે.
અષ્ટપતરાણીઓ દોડિયા રે.
અષ્ટપતરાણીઓ દોડિયા રે.
અષ્ટપતરાણીઓ દોડિયા રે.
ચરણ ધૂળને લાગે પાય મારવાલા.
ચરણ ધૂળને લાગે પાય મારવાલા.
ચરણ ધૂળને લાગે પાય મારવાલા.
ઝૂંપડીના ઘાટ મારવાલા.
સોનાઈ ધોણી રૂપા બેડલું રે.
સોનાઈ ઢોળી રૂપા બેડલું રે.
સોનાઈ ધોણી રૂપા બેડલું. સુદામા દેખીને સોનું દોડિયા રે.
સુદામા દેખીને થોડું લાવ્યા છે ને ઘેર મારવાલા.
તેડી લાવ્યા છે એને ઘેર મારવાલા. હિંડોળે હિચકે રે. સુદામાજી બોલિયા રે.
ઘર છોડીને સુદામાજી બોલિયા રે.
દ્વારકા વાળાનો પરતાપ મારવાલા.
દ્વારકા વાળાનો પરતાપ મારવાલા,
દ્વારકા વાળાનો પરતાપ મારા વાલા.
દ્વારકા વાળાનો પરતાપ મારવાલા.
એ ઘટમાં ગિરધારી ને મનમાં મોરારી,
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી,
ઘટમાં ગિરધારી ને મનમાં મોરારી.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી.
એ આંગણીએ તુલસીનો ક્યારો ગુરુજી મારે ઘેરે પધારો.
હે આંગણીએ તુલસીનો ચારો ગુરુ ધારો,
એ આંગણીએ તુલસીનો ક્યારો ગુરુજી મારે ઘેરે પધારો.
હે ઘેર પધારો.
ભવના ફેરાને સુધારો ગુરુજી મારે ઘેરે પધારો.
ગુરુજી મારે ઘેર પધારો, ગુરુજી મારે ઘેર.
ભવના ફેરા આવો ગુરુજી મારે ઘેરે પધારો.
હે બુડતી બેડલીને તારો ગુરુજી મારે ઘેર પધારો.
બુડતી બેરલીને તારો ગુરુજી મારે ઘેરે પધારો.
હે બુડતી બેડલીને તારો ગુરુજી મારે ઘેર પધારો.
ઓમ તો હમના શબ્દ સુનાવો,
ઓમ તો હમના શબ્દ સુની મારે ઘેર પધારો.
પધારો મારે ઘેરે પધારો.
ઘેરે પધારો, ઘેરે પધારો મારે ઘેરે પધારો.
ભવના ફેરાને સુધારો ગુરુજી મારે ઘેરે પધારો.
હે ભવન ઘેરે પધારો મારે ઘેરે પધારો.
ભવના ફેરાને સુધારો ગુરુજી મારે ઘેરે પધારો.
હે ભવન ફેરાને સુધારો ગુરુજી મારે.
શું કેવું?
ક્યાં બાપા?
આ બાપા તો આવ્યું.
આરે ના ચોરાસી ના ફેરા ટળિયા રણ છોડ રાય વંકા. આરે ના ચોરાસી ના ફેરા ટળિયા રણ છોડ રાય વંકા. આજ રાય વંકા રણ છોડ રાય વંકા. આર તારા દીધેલ દુવાર કામ ડંકા રણ છોડ રાય વંકા.
બાર વર્ષનો હતો ત્યાં ગાવ છો ને હજી એંશી થયા, હજી આ ચાલુ છે. ભગવાનની દયા ન કે બીજું કહેવાય. હું
ભગવાનને દે.
સારું જ કહેવાય ને, ઠાકોરજીની એટલી દયા કહેવાય.
તો પછી
નકર.
હું આખી રાત ગાઈ શકું, પણ હમણાં મારો સ્વર બદલ્યો છે.
સતસંગ સુખ હવે સુખી નહીં જીવ.
સતસંગ સુખ હવે સુખી નહીં.
એ નામ સમરણ દોર હવે મૂકી નહીં.
સમરણ દોર હવે મૂકી નહીં.
એ નામ સમરણ દોર હવે મૂકી નહીં.
સમરણ દોર હવે મૂકી નહીં.
એ ગુરુ વચન માં રહે દે કઈને પીર તારા પરસો પીર પારણિયામાં પૂર્યો.
પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો.
પેલો પેલો પરસો પીર પારણિયામાં પૂર્યો.
પુરુષોત્તમ ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર.
મરચા ગાંઠિયા કાંઈ ચા પાણી કાંઈ નહીં.
ચા ચાલો ચા. આ બાપુ
કાકા બાજુમાં બાપભાઈ
એ ક્યાં?
હવે નહીં લગ્નમાં આવી પછી ગોરધન અહીંયા.
ક્યાં કર? હા, એ તો વાર છે એક મહિના ઉપર.
હાલો સીતારામ.
હા, તે ભાવ ભરણું આપ્યું, ભરણું આપ્યું.
બધું આપી દીધું તો જ.
હા, વાહ, બસ બસ.
મારો ભાઈ ક્યાં મૂકવું?
સીતારામ સીતારામ.